પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં આજે વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની મારામારી થતા ચકચાર મચી જવા પામી છે. સામાન્ય બાબતે બે વિદ્યાર્થીઓના જૂથ વચ્ચે બોલાચાલી થયા બાદ મામલો મારામારી સુધી પહોંચ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. યુનિવર્સિટી કેમ્પસમાં થયેલી માથાકૂટની આ ઘટનામાં એક વિદ્યાર્થીના હાથના ભાગે છરી વાગતા તેને સારવાર અર્થે ખસેડાયો હતો. આ ઘટનાને પગલે દોડી આવેલી પોલીસે કેટલાક વિદ્યાર્થીઓને અટકાયતમાં લઈ ઘટના સ્થળ પરથી છરી અને લોખંડના અન્ય તીક્ષ્ણ હથિયાર પણ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. પાટણ શહેરની એક કોલેજમાં ધક્કામુક્કી મામલે ઝઘડો ચાલુ થયા બાદ શુક્રવારે બપોરના સમયે ટીબી ત્રણ રસ્તા નજીક ચા પાણી કરી રહેલા બે કોલેજિયન યુવકો પર પંદરથી અઢાર લોકોના ટોળા દ્વારા આવીને હુમલો કરાયો હતો, જેમાં એક યુવકને હાથના ભાગે છરીના બે ઘા વાગ્યા હતા. આ લોકો બંને વિદ્યાર્થીઓ બચવા માટે દોડધામ કરી ને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના કેમ્પસમાં દોડી આવ્યા હતા. તેમની પાછળ પાછળ આઠથી દસ યુવકો બાઇક ઉપર સવાર થઈને પીછો કરીને આવ્યા, ત્યારે વહીવટી ભવન નજીક પહોંચતા બંને વિદ્યાર્થીઓને પકડી યુવકોના ટોળાઓએ ફરીથી હુમલો કર્યો હતો. ઘટનાને પગલે આસપાસના વિદ્યાર્થીઓ મારતા છોડાવ્યા હતા અને શરીર ઉપર ઈજાઓ પહોંચેલ હોવાથી તાત્કાલિક જનતા હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. હુમલો કરનાર યુવકોના ટોળા પૈકી ત્રણથી ચાર યુવકોને અન્ય વિદ્યાર્થીઓ પકડી રાખ્યા હતા કે જેને પગલે પોલીસે આવીને પકડી હથિયાર સાથે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. દીપક સથવારા સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.